જોઈ લો મિત્રો, આજે લુખાસણનો Dam હતો એ રહ્યો ભરાઈ ગયો હ. ભરાઈને તો પાણી ખાસું હેડવા માંડ્યું હ. આ જો પબ્લિક જેટલી નાવાઈ હ, તમે મોરી જોઈ શકો એટલે Dam આવીને પાણી બંધ થઈ ગયું હતું, પણ પાણી પાછું ખોલ્યું એટલે પાણી વેકણ ચાલુ થઈ ગયું હેડવાનું. Dam તો ઓવરફ્લો થઈ ગયો, ખાસું ભરાઈને તો ઉપર હેડવા માંડ્યો પાણી. પાણી જો કેટલું હેડે હ. આ લુખાસણનો ગામનો જે રોડ હ ને પુલ, એ રહ્યો પુલ હ. આ જો કેટલું પાણી હેડા હોય કણ, ખાસું જબ્બર પાણી હેડે. તો પબ્લિક ના ના પાણી આગળથી આગળ આવે. એથી લુખાસણનો Dam તમે વિડીયોમાં જોયો છે કે એટલા એને પાણી બંધ થઈ જતું. અત્યારે દરવાજો વધારે ખોલી દીધો અને વરસાદ વધી ગયો એટલે અહીંથી પાણી આગળ હેડવા માંડ્યું હોય. અહીંથી પાણી જો ખાસું હેડતું થઈ ગયું, ઠેઠ આગળ હેડ્યું. હવે sidhpur કદાચ પહોંચી જાય પાણી. sidhpur પહોંચવાની તૈયારીમાં જ છે પાણી, કે વધારે ટાઈમ લાગશે નહીં sidhpur પહોંચતા. તમે વિડીયોમાં જોયું છે કે પાણી બંધ થઈ ગયું હતું આટલા, પણ વરસાદ વધી ગયો એટલે દરવાજો એક જ ખુલ્લો હ, પણ વધારે ખુલ્લો એના કારણે પાણી વધારે આવે. જો રોડ ઉપર થઈને પાણી હેડે બધું. જો પબ્લિક કેટલી નાવા આવી હે. આટલે પાણી ખાસું હેડે એટલે સિદ્ધપુરમાં આવી જાય પાણી નક્કી. સિદ્ધપુરમાં સો ટકા પાણી આવી જાય, કેમ કે વરસાદ ચાલુ જ ચાલે. જો અંધારેલું હ, વરસાદ એ ચાલુ જ છે. વરસાદ બહુ ચાલુ હ અને આગાહી હે આજ રાતની લગભગ પાંચ છ ઇંચ વરસાદની આગાહી હે આગળ ઉપરવાસમાં. એટલે હાલ હોય કણ પાણી ચાલુ, જબ્બર ચાલુ હોય કણ. આ લુખાસણનો ડેમના બાજુમાં જો હોય કણ પાણી બહુ ચાલુ. હવે આગળ જઈએ કે કેટલા સુધી પાણી પહોંચ્યું તમને બતાવીએ કે પાણી કેટલા સુધી પહોંચ્યું. હવે આગળ જઈએ, અમે બતાવીએ તમે કે પાણી આટલા સુધી પહોંચ્યું, તમને વિડીયોમાં બતાવશો આગળ.
શું ચાલુ થયું?
બે દાડા મોરી વેકણ આવ્યા હતા તો નહોતું પાણી ચાલુ, પણ આજ બપોરે જ પાણી ચાલુ થયું. બપોર ચેડી લગભગ એક વાગે જેવું
દાતારામાં
પછી પાણી ખાસું આગળ હેડ્યું હોય અને આજ જ પાણી ચાલુ થયું હોય, કારણ કે બે દિવસ મોરી તમે જોયું છે તે પાણી બંધ થઈ ગયું હતું.
તો કમળ સુધી પહોંચી જાય ખરા રાતે. કાલ તો sidhpur પર પકડાઈ ગયા પાણી. હા, બપોરે જ ચાલુ થયું યાર પાણી પાછું, અને પાણી વધ્યું, બપોરે જ ચાલુ થયું.
આજ બપોરે જ ચાલુ થયું પાણી અને પાણી વધી ગયું ભાવ, કારણ કે આગળ વરસાદ વધી ગયો એટલે પાણી વધી ગયું.
હા, જો આ બધા તેમાં પબ્લિક, આટલી બધી પબ્લિક આવી ગઈ, એટલી બધી પબ્લિક, ફૂલ પબ્લિક આવી ગઈ.
પબ્લિક જો કેટલી આવી છે, તો આગળથી વરસાદ વધારે થઈ ગયો એટલે પાણી વધી ગયું.
હા, આગળથી વરસાદ વધારે થઈ ગયો ને એટલે પાણી એકદમ વધારે પડે.
હજી તો વરસાદ આવવાનો ભાવ. કેટલા સુધી પાણી પહોંચ્યું આગળ?
અરે, આટલા સુધી ચોક પહોંચ્યું છે.
આટલે જ પહોંચ્યું.